હાલો, તો બપોરાનું ટાણું થઈ ગયું છે અને માખી લોહી પીએ છે. અને જે છે ને બપોરામાં છે રીંગણાનું શાક અને રોટલા ને રોટલી અને છાશ, એવું બધું છે. અને છે ભેગી ડુંગળી. તો હાલો ખાઈ લઈને, આપણે શરદી થઈ છે, ખાય ને ઘડીક વાર હુઈ જાય. હા, અને મમ્મી હે ને સાય વધારે કા મમ્મી? હા, અને હુરાવ દે. હાલો, તો એ માખણ કાઢી લઈએ ને આપણે હે ને ખાઈ લઈને પપ્પાને ગામમાં જમવાનું છે. જયદીપ ગયો છે જામનગર, એટલે અમે ચાર જણા અહીંયા હતા. ઇન મીન તીન ને ચાર, આ ચાર જણા. તાજું તાજું મસ્તીનું માખણ ઉતરે છે. હાલો, તો જમી લઈને ઘડીક વાર હુઈ જાય. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હાલો, વાગી ગયા છે 4:30 અને આપણે હે ને જ્યાં પાડિયું સારી ધ્યાન રાખીએ જીનકા જીનકાનું જે કાની કરસરે. ચકી, આ ચકી ચકી હે ને હજી ધરાણી નથી ને ઓલા શું કહેવાય ઈતળા થઈ પડ્યા પાછા. ફરી એને આપણે દવાનો ફુવારો મારી દે, હમણાં નથી માર્યો એટલે જો પાછા થયા. અને હું હે ને અહીંયા હવા અસલ આવે છે ને, ઠંડી હવામાં જો સરે છે એટલે સારું. માખી કંઈક ઓછું કરડે હે ને, બાંધા બાંધા બહુ માખ્યું કરડે ને. આપણે દરાઈ છે દહીણું અને મમ્મી અને જસ્મીન બે ગયા છે નેદવા અને આપણે શરદી જેવું છે ને ગયા નથી. અને મેં મોડું થઈ ગયું આજ. જયદીપ જામનગર ગયો તો મોડો મોડો આવ્યો, પછી ગયો ભેહું ચારવા અને એને હાટાનો જસ્મીન ગયો નેદવા, એવું છે. અને પપ્પા હતા ગામમાં. ચકુ હા પાડે જો. એ ચકુ, આમ જો, જોઈએ અહીં હલારા કરાવીને સરે. બોલો, સાંયે તડકો એમ તા લાગે એવડાવને, પણ હવે વાંધો નથી, હમણાં ટાઢો પર થઈ જશે. અને આપણે હાલો હે ને અંદર થોડું થોડું કામ કરીને આનું ધ્યાન રાખીએ, નકર છે ને આ કૂતરા જુવારી જાય આને કા. <laughs> હવે ઉમણી વહી જા જા. આ છે ને હું બીકણ છે, સેટી ના જાય, એને પડખે ને પડખે રહીએ. અને ઓલાને હે ને જો બેને બાંધવા પડે, નકર ઈ તો ભાગે ભેહું ભેગા. અને ભેહું આપણી ચરે છે આમ રોડની ઓલી બાજુ. અને જો આ અટવાણા જોતા લાંબા કરીને બાંધી દીધા, પણ હે ને અટવાઈ જાય છે. અને હાલો આપણે છે ને જ લીંબુડીમાં ચક્કર મારી આવીને. ગુલાબ તો જો અહીંથી જ મલકના દેખાય છે. ગુલાબમાં હમણાં ઘણા બધા ગુલાબ આવે છે. અને અન્ય થોડુંક કામ કરીને થોડોક શું કહેવાય વ્લોગ આજ છે ને સવારે ચાલુ જ નથી કર્યો વ્લોગ, તે ટાણું પર થોડોક વ્લોગ શૂટ કરી લે. બહુ જાજો નહીં આવે, થોડોક જ આવીએ, કારણ કે તબિયત ઠીક નથી એટલે શરદી થાય ને મજા ના આવે. જો એરિયા ગુલાબ અહીંથી નહીં દેખાય, ઓલી બાજુથી મલક ના દેખાય, અહીંથી ઓછા દેખાય. જો એરિયા હમણાં હે ને ઘણા બધા ગુલાબ આવે, પણ હમણાં પાણીની એવું ખેસ આવી જાય, પાણી નાખવું જો. અટાણ જો આમ કરમાઈ ગયેલ જેવા થઈ જાય.
બાકી ઝાડમાં બધા એમાં અસલ થઈ ગયા. સિંધિયા બધા નીણ કરી નાખી, ખાઈ લીધું ને જ્યાં આપણે ઓલા ટમેટીના રોપ આવ્યા હતા ને, મરચીના, રીંગણીના, એ બધા ઉગી ગયા. જો આ છે ટમેટી, ઓલી છે રીંગણી, મરચી તો આ બાજુ છે. જો અહીંયા ને ચોખ્ખું કરવું જોઈએ, જેટલા મરચીના હે ને છોડવા એ ચોખ્ખા થઈ ગયા. બાકી આ બધું હે ને ખડ એ હવે સાફ કરવું છે, પણ હવે એકાદો દીનું જ છે વાડીએ કામ, અહીંયા બહુ કામ નથી જાજુ. આજ મમ્મી જાહે એટલે થોડીક હાયરું વરી લઈ લે. અને જો લીંબુડીની આપણે અપડેટ દઈ દઈ. પવન બહુ છે ને જ્યાં અહીંથી ને આ બધામાં છે ને નીકળું ખડ થઈ પડ્યું, જોતા આમાં હે ને હાલતાય બીક લાગે. અને જોઈ લ્યો આ આપણા કેમ બાકી ઝાડનો કલર એકદમ મસ્ત છે ને ઘાટો, પણ આ ખડ છે ને એટલે એની કઈ કિંમત નથી થતી. પણ હવે આ હે ને ખડ જાજુ દી નહીં ટકે. આપણે કાલનો દી જ વાડીએ કામ છે, પછી અહીંયા જ સાફ સફાઈ કરવાની છે. આખા વાડામાં હે ને બધું ખડ ઉપાડ નાખવું. અને અહીં છે ને જોવા આવીને તો ખબર પડે, બાકી આમાં ખબર ના પડે. આમાં પાકી જાય તો લીંબુડા જો અટાણ હે ને બધાને લીંબુડી પાકી હોય ને તે હાવ લીંબુ હેડ હેડ થાય ને સસ્તા એવા હે. અને અટાણ કોઈને લીંબુ શરબત પીવાનું ઓહાણી નથી આવતું. આજ છે ને આપણે બરફ રાખી દેવો ને પાછા જો બીજો ફાલ આવી ગયો. હજી તો એક ફાલ પાક્યો નથી. એમાં એવું હે આ ઓલું પાણીની ઘટને હિસાબે હે ને પાકવા માંડ્યા જીનકા જીનકા જાય અહીંયા બધા કઈ કઈ ખરે. આજ તો એ કઈ ખૈરા નથી, નકર વળી કઈ ઘૂમરો મારવા આવું ને તો એકાદું એકાદું લીંબુ ખૈરું હોય. હજી થોડાક વડા થઈ જાય ને તો મસ્તી ના થઈ જાય અસલ. જાય અહીંથી મલક દેખાય જો, જો એટલો ફેર પડે, એટલામાં છાંયો હોય ને તો જ્યાં અહીં ક્યાં ખડ મોટું થઈ શકે ને આ તો જો ભાગ્યું ખડ. અને અહીં છે ને પાડેડા સરવા જો બાંધીને અહીંયા તો બીજા ઝાડવા આમાં મલક એટલે એ ખાઈ જાય, એટલે એ બીકરી. અહીંયા છે ચંપો. ચંપો આપણો બહુ વડો થઈ ગયો હતો અને અસલ ફૂલે આવતા. મારા પ્રથમના વ્લોગ હે ને એમાં હે, પણ એક દી ભેંસ તળાવી ગઈ ને એની જો બટકાવી નાખ્યો. બાકી લીમડા ને એવું બધું છે, ચીકુડી. અહીંથી આમને આમ રસ્તો છે આમ જવાનો, પણ અહીંયા જો બધે ખડ થઈ ગયા, બધું ઉપાડવું જોઈએ. જો ફૂદડી વાળું ને કેવું ખડ થઈ પડ્યું. એ સિંધિયા, સિંધિયો ખાઈ લીધું? ખાઈ લીધું? અને જે આપણો પીપળો કેમ બાકી અસલ થઈ ગયો. હમણાં હે ને બધા ઝાડ એવો અસલ ઘાટો છાંયો આવે, અને બધાથી ઘાટામાં ઘાટો છાંયો હોય ને તો આ બોરસલીન, આ બોરસલીન છાંયો હે ને બહુ જ ઘાટો. જ્યાં ખુરચી પડી હોય બધા બેઠા હોય હવાના. અને આ ઓલા આપણે ટ્રાય કરવા માંડવી વાવી હતી ને એ છે.
આ છે ને આમ પથરાણી નથી, આમ ઉસી ઉસી ભાગી. જે આમાંય ફૂલ લાગી ગયા હતા, સુકાઈ ગયા. આમાં બધાને મોર ફૂલ લાગી ગયા હતા. જો હવારી પાયું તો એટલે અટાણ હાવ જરા જરા જ નાખ્યું, નકર બરી જાય.
ભાઈ છે ને હાથી હાકીને આવ્યા ને થાકી ગયા છે, તો ભૂ પીએ છે. ભૂ પીશો? હું પી ઓતરાઈ ગયો.
પણ પગ ને બધું ભરાણું.
એ જોતા આની હાથી હાક્યું હતી, જોતા ઈ ભરાણો આખો.
ભોલું ડેડ આવે માર ગયો તું દીકરા. ચાલે.
એ આખો ભરાણો જોતા ઈ કેવો વારો ભરાણો આ બધું. એ ઓતરાઈ ગયો. હવે હાલો ગાડી લઈને જાઉં અમારે. જેથી બા ગાડી લઈને હાલ ને જે ગામમાં ઘુમરો મારી આવી. એ કોણ આવ્યું?
છોકરા કરે પકડી.
આમ જોતા એ બંધ થઈ ગઈ. એ
આ લો ટી શર્ટ કેમ ભરાઈ રહ્યું?
હાથી હાંકતો હતો ને.
પૈસા સડ.
કેટલી માર માંડવી પાડી નાખી આજે?
હે
માંડવી કેટલી માર પાડી?
હે માંડવી પાડી નાખી હતી? નથી પાડી કે એકેય સોટું નથી પાડ્યું કે. હા હાલ ચક્કર મારી, હું આખું તું બેસજે.
ઉતરી જા ભેગો.
આને આવડે હાંકતા? એને નથી આવડતી ગાડી હાંકતા. ના જો ભોલું દાદા લાલ પર જાય, જાઉં તાર તમારે ઘેર મૂકી જાય લાલ પર.
તો લેતો.
મારે ત્યાં જાઉં હું રોકાવા. ભજીયા ભજીયા બનાવ્યો ને વડા ને કે પીઝા બનાવ્યો?
તમાકુ ડબલું.
લઈ ને કાગળિયા ને રબડિયા ને.
પીઝા તાર પપ્પાને કહેજે બધું લઈ આવે. પૂછતા પીઝા લેવા ને તો હું આવું. પડાય હો ગાડી હમણી પડી હાવ ત્રાહી છે. હેઠો ઉતરી જા ખીજા હે. ગાંડું ઈપણું જો ગાંડું ઈપણું. આગળ શું ખાધું તી? બળદને કેમ હાંકતો તો? ઊભા ઊભા.
અમારી ગાડી નવી જો.
અમાર કાનુડો જો ગાડીમાં.
આવું ક્યાં તારે?
ના હે તૂટી ગયું. નવું લઈ લ્યો ને પણ.
આ જો નવું આમ જો. આન લાવ, હું લેતો જાઉં.
તું નોઝલ પંપ ને કાઢ, મેં હવારે આવ્યા કેણા નહીં અહીંયા કઈ ઊભી.
હું કાંઈ નહીં, તાર દવા છાંટવી આવડે?
હાલો હાલો હાલો, એ પછી
આવડે તને?
પંપ અહીંયા કઈ ચાર્જિંગમાં ના મુકાય ભાઈ, માથે આ પાણી આવે.
કાઢ લે તું. કઈની ઓલી નોઝલ ની કાઢ નાખ.
હાલો તો હવે હે ને થોડાક ચાના ભાણા કરવાના હે, એ કરી નાખી. અને હે ને છીકું નોન સ્ટોપ ચાલુ જ છે, માન માન જીરી જીરી બોલાય છે, બાકી હે ને બોલવા જાવ તો વરી છીકું ઉપડી જાય, વરી છીકું ઉપડી જાય, એવું થાય છે. ચાલો થોડાક ભાણા બાણા કરી નાખી, ચાના થોડાક જ છે તો ઉટકી નાખીને પછી વરી ચૂલાનું ટાણું થઈ જાય હાંજનું. તો દહીણું દરાવા આવ્યું હોય, દહીણું દરાઈ જાય ને એટલે આપણે એડિટિંગ મંડી કરવાનું, ભાણા કરી લઈને દહીણું દરાઈ જતા. તો હાલો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.